નમસ્કાર અને સ્વાગત છે આજના આ વિશેષ ચર્ચા સત્રોમાં. આજે આપણે એક એવી મેડિકલ ટેકનોલોજી પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે હૃદય રોગની સારવારમાં ખરેખર મોટો બદલાવ લાવી શકે છે.
હા, આપણે વાત કરી રહ્યા છીએ કાર્ડિયાક એરિથમિયાની, એટલે કે હૃદયના અનિયમિત ધબકારા, અને ખાસ તો એની એક મુખ્ય સારવાર કાર્ડિયાક એબ્લેશન વિશે.
બરાબર. અને આપણી આ ચર્ચાનો મુખ્ય આધાર છે IEEE sensors જર્નલમાં પ્રકાશિત થયેલો એક ખૂબ જ રસપ્રદ સંશોધન લેખ.
હા, એનું શીર્ષક છે "A ring shaped MEMS based piezoresistive force sensor for cardiac ablation catheters." એટલે મૂળભૂત રીતે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ જે નવું નાનકડું સેન્સર છે એ શું છે અને તે કાર્ડિયાક એબ્લેશન જેવી જટિલ પ્રક્રિયાને કેવી રીતે વધુ સુરક્ષિત અને એમ કહીએ કે અસરકારક બનાવી શકે છે.
ચાલો, તો શરૂઆત કરીએ મૂળ સમસ્યાથી જ. આ કાર્ડિયાક એરિથમિયા અને ખાસ કરીને તમે જે કહ્યું એમ એટ્રિયલ ફિબ્રિલેશન એટલે કે એએફ, એ કેટલી ગંભીર સમસ્યા છે?
અને એટ્રિયલ ફિબ્રિલેશન, એએફ, એ હૃદયના ધબકારાની સૌથી સામાન્ય પ્રકારની અનિયમિતતા ગણાય છે. આંકડા ખરેખર ચિંતા કરાવા એવા છે, જેમ કે યુએસમાં લાખો લોકો, યુકેમાં પણ લાખો. અને ચિંતાની વાત એ છે કે આ સંખ્યા ખૂબ ઝડપથી વધી રહી છે. એક અંદાજ મુજબ તો 2050 સુધીમાં ફક્ત એશિયામાં જ 7 કરોડથી પણ વધારે કેસ હોઈ શકે છે.
7 કરોડ? આ તો ખરેખર ખૂબ જ ગંભીર આંકડો કહેવાય. તો આ એએફ જેવી સમસ્યા માટે અત્યારે મુખ્ય સારવાર કઈ રીતે થાય છે? પેપરમાં રેડિયો ફ્રીક્વન્સી કેથેટર એબ્લેશનનો ઉલ્લેખ છે, ખરું ને?
હા, બરાબર. આરએફ કેથેટર એબ્લેશન અત્યારે એક સ્ટાન્ડર્ડ અને મિનિમલી ઇન્વેસિવ પ્રક્રિયા ગણાય છે.
મિનિમલી ઇન્વેસિવ એટલે?
એટલે કે બહુ મોટો કાપ મૂક્યા વગર થતી સર્જરી. સરળ શબ્દોમાં કહીએ તો ડોક્ટરે ખૂબ જ પાતળી નળી, જેને કેથેટર કહેવાય, તેને રક્તવાહિની મારફતે હૃદય સુધી લઈ જાય છે. પછી એ કેથેટરની ટોચ પરથી, મતલબ ટીપ પરથી, રેડિયો ફ્રીક્વન્સી એનર્જી આપવામાં આવે છે. આ એનર્જીથી હૃદયની પેશીઓના એ નાના ભાગોને નષ્ટ કરવામાં આવે છે, એટલે કે એબ્લેટ કરાય છે, જે ખોટા ઇલેક્ટ્રિકલ સિગ્નલ મોકલીને અનિયમિત ધબકારા પેદા કરતા હોય છે.
સમજાઈ ગયો. એટલે કે જે સમસ્યા ઊભી કરે છે એ ભાગને જ નિષ્ક્રિય કરી દેવાય છે. પણ આ પ્રક્રિયામાં ચોકસાઈ તો ખૂબ જ જરૂરી લાગતી હશે, નહીં? મુખ્ય પડકારો શું હોય છે આમાં?
તમે બરાબર પોઈન્ટ પકડ્યો. ચોકસાઈ જ સૌથી મહત્વની છે અને ત્યાં જ સૌથી મોટો પડકાર પણ છે.
મુખ્ય મુશ્કેલી એ છે કે ડોક્ટર જ્યારે કેથેટરને હૃદયની અંદર ફેરવતા હોય ત્યારે એમને રિયલ ટાઈમમાં, એટલે કે તરત જ એ નથી ખબર પડતી કે કેથેટરની ટીપ હૃદયની એ નાજુક પેશી પર કેટલું દબાણ લગાવી રહી છે.
એટલે કે કેટલો ફોર્સ લાગે છે એનો અંદાજ નથી આવતો.
બરાબર. એ સંપર્ક બળ, એટલે કે કોન્ટેક્ટ ફોર્સ કેટલું છે એનું ચોક્કસ માપ મળતું નથી. તમે કલ્પના કરો કે જાણે તમે અંધારામાં કામ કરી રહ્યા છો અને તમારે એક ખૂબ જ નાજુક વસ્તુ પર એકદમ ચોક્કસ માત્રામાં જ દબાણ આપવાનું છે, ઓછું પણ નહીં, વધારે પણ નહીં.
વાહ, આ તો ખરેખર ખૂબ મુશ્કેલ લાગે છે. પણ આ સંપર્ક બળ આટલું બધું મહત્વનું કેમ છે? મતલબ થોડું ઓછું વધતું દબાણ હોય તો શું ફેર પડે?
ના, અહીં જ આખી વાત છે. એ થોડું ઓછું વધતું બિલકુલ નથી ચાલતું. સંશોધન એવું બતાવે છે કે સફળ એબ્લેશન માટે, એટલે કે પેશીને બરાબર રીતે બાળી એનો અનિયમિત સિગ્નલ બંધ કરવા માટે જે આદર્શ બળ જોઈએ એ ફક્ત 0.2થી 0.4 ન્યૂટન જેટલું જ છે.
ફક્ત 0.2થી 0.4 ન્યૂટન, એ કેટલું કહેવાય લગભગ?
એ ખૂબ જ નાનું બળ છે. તમે સમજો ને કે લગભગ 1 રૂપિયાના સિક્કાનું વજન હોય એટલું જ.
ઓ બાપ રે, આટલું ઓછું! અને જો બળ આ રેન્જની બહાર જાય, એટલે કે ઓછું હોય કે વધારે હોય, તો શું થાય?
જો બળ 0.2 ન્યૂટન કરતાં ઓછું હોય તો એ પૂરતું નથી. પેશી બરાબર બળતી નથી, એબ્લેશન અધૂરું રહી જાય છે.
એટલે અસરકારક ના રહે.
હા, અને એના કારણે ભવિષ્યમાં એરિથમિયા પાછું ઉથલો મારી શકે છે. એટલે કે આટલી જટિલ પ્રક્રિયા કર્યા પછી પણ પરિણામ ના મળે, ઓપરેશન એક રીતે નિષ્ફળ જાય.
ઓકે, અને જો બળ 0.4 ન્યૂટન કરતાં વધી જાય તો? જે પણ બહુ વધારે નથી લાગતું.
હા, પણ એનાથી પણ વધારે ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. જો બળ થોડું વધારે હોય તો પેશી કેથેટરની ટીપ પર ચોંટી શકે છે.
એમ?
હા, અને એનાથી કરંટ બરાબર ડિલિવર નથી થતો અને ટીપ જોઈએ એટલી ઠંડી નથી રહેતી, જે પોતે જોખમી છે. અને જો બળ ખૂબ જ વધી જાય, માનો કે 0.77 ન્યૂટનથી પણ વધારે, જે પણ આમ જુઓ તો બહુ વધારે નથી લાગતું, તો?
તો?
તો સૌથી ભયંકર જોખમ એ છે કે હૃદયની દિવાલમાં કાણું પડી શકે છે, પરફોરેશન થઈ શકે છે.
ઓ my God, આ તો ખૂબ જ ગંભીર વાત કહેવાય. એટલે ડૉક્ટર માટે એ જાણવું અત્યંત જરૂરી છે કે એ કેટલું બળ લગાવી રહ્યા છે. તમે કહ્યું એમ, ઓછી અસર અને ગંભીર નુકસાન વચ્ચેની એકદમ પાતળી ભેદરેખા પર ચાલવા જેવું છે આ તો.
બરાબર, એકદમ સાચી વાત. અને આ જ કારણ છે કે એવા સેન્સરની સખત જરૂર છે જે ડૉક્ટરને સતત રિયલ ટાઈમમાં જણાવતું રહે કે ટીપ પર અત્યારે કેટલું બળ લાગી રહ્યું છે.
તો અત્યારે જે ટેકનોલોજી વપરાય છે, શું એમાં કોઈ સેન્સર નથી હોતા કે પછી એમની કોઈ મર્યાદાઓ છે?
હા, સેન્સર વપરાય છે. હાલમાં સ્ટ્રેન ગેજ અને ફાઇબર ઓપ્ટિક ટેકનોલોજી પર આધારિત સેન્સર વપરાય છે, પણ એમની પોતાની કેટલીક મર્યાદાઓ છે.
ભૂતકાળમાં MEMS technology, એટલે કે માઇક્રો ઇલેક્ટ્રોમિકેનિકલ સિસ્ટમ્સ, અત્યંત સૂક્ષ્મ મશીનોનો ઉપયોગ કરીને પણ સેન્સર બનાવવાના પ્રયાસો થયા છે, પણ એમાંથી ઘણા પ્રયાસો, એમ કહીએ કે સંપૂર્ણપણે સફળ નહોતા રહ્યા.
કયા કારણોસર એ સફળ નહોતા થયા?
એના મુખ્યત્વે ત્રણ કારણો ગણાવી શકાય. એક તો એમની ડિઝાઇન એવી નહોતી કે તેમને સરળતાથી હાલના જે સ્ટાન્ડર્ડ એબ્લેશન કેથેટર હોય એમાં ફિટ કરી શકાય, ઇન્ટિગ્રેટ કરી શકાય. બીજું, ઘણા સેન્સર એ જરૂરી ચોક્કસ ફોર્સ રેન્જ, એટલે કે આપણે જે વાત કરી 0.4 ન્યૂટન સુધીની, એના માટે ખાસ બન્યા નહોતા. એમની રેન્જ અલગ હતી અથવા ચોકસાઈ ઓછી હતી.
અને ત્રીજું કારણ?
અને ત્રીજું કારણ, જે ખરેખર ખૂબ જ મહત્વનું છે, એ હતું કે કેટલાક સેન્સરની ડિઝાઇન એવી હતી કે તે સિંચાઈ પ્રવાહીના પ્રવાહને અવરોધતી હતી.
સિંચાઈ પ્રવાહી?
એટલે ઇરિગેશન ફ્લુઇડ. એનું શું મહત્વ છે એબ્લેશનમાં? ખૂબ જ મહત્વનું. જુઓ, એબ્લેશન દરમિયાન આરએફ એનર્જીને કારણે કેથેટરની ટિપ ગરમ થાય છે. હવે એને ઠંડી રાખવી જરૂરી છે, જેથી પેશી બળી ના જાય અને બીજું કે ટિપ પર લોહીના ગઠ્ઠા ના જામી જાય. આ માટે ટીપમાંથી સતત સલાઇન જેવું પ્રવાહી બહાર છોડવામાં આવે છે. આ પ્રક્રિયાને સિંચાઈ અથવા ઇરિગેશન કહે છે. હવે જો સેન્સર પોતે જ આ પ્રવાહીના માર્ગમાં અવરોધ ઊભો કરે તો ટીપ પૂરતી ઠંડી નહીં રહે, એ વધુ ગરમ થઈ શકે છે અને એનાથી લોહીના ગઠ્ઠા જામવા જેવી ગૂંચવણો ઊભી થઈ શકે છે. એટલે આ એક મોટો ટેકનિકલ પડકાર હતો.
સમજાયું. એટલે કે એક એવા સેન્સરની જરૂર હતી જે નાનું હોય, ચોક્કસ રેન્જમાં બળ માપી શકે, કેથેટરમાં સરળતાથી બેસી જાય અને સૌથી અગત્યનું, સિંચાઈના પ્રવાહને પણ નડતરરૂપ ના બને. તો આ નવા સંશોધનમાં જે રિંગ આકારના MEMS સેન્સરની વાત છે, શું તે આ બધી જરૂરિયાતો પૂરી કરતું હોય એવું લાગે છે?
હા, આ પેપર મુજબ આ સેન્સરની ડિઝાઇન ખરેખર ખૂબ જ હોશિયારીપૂર્વક કરવામાં આવી છે, જેથી આ બધા મુદ્દાઓનું ધ્યાન રાખી શકાય. એની મુખ્ય રચના એક રિંગ જેવી છે. ખરેખર તો બે રિંગ છે, એકની અંદર બીજી, સમકેન્દ્રિત.
અને એનું કદ કેવું છે? શું તે સ્ટાન્ડર્ડ કેથેટર ટીપમાં ફિટ થઈ શકે?
હા, બિલકુલ. જે બહારની રિંગ છે એનો વ્યાસ લગભગ 3.5 મિલીમીટર છે, જે સ્ટાન્ડર્ડ કાર્ડિયાક કેથેટરની ટીપના વ્યાસ જેટલો જ છે. અને અંદરની જે રિંગ છે એ વચ્ચે એક ખાલી જગ્યા, એક હોલ બનાવે છે. એનો વ્યાસ લગભગ 1.2 મિલીમીટર છે. અને આ ખાલી જગ્યા જ ખરી કમાલ છે, કારણ કે એમાંથી સિંચાઈ પ્રવાહી સરળતાથી પસાર થઈ શકે છે. એને કોઈ અવરોધ નડતો નથી.
વાહ, આ તો ખરેખર સ્માર્ટ ડિઝાઇન કહેવાય. સિંચાઈનો પ્રશ્ન હલ થઈ ગયો. પણ હવે બળ કેવી રીતે માપવામાં આવે છે આનાથી?
એના માટે પેલા ચાર પાતળા બ્રિજ કામ આવે છે. દરેક બ્રિજ પર અત્યંત સૂક્ષ્મ પાઇઝોરેઝિસ્ટર્સ લગાવેલા હોય છે.
પાઇઝોરેઝિસ્ટર્સ? એ શું છે?
પાઇઝોરેઝિસ્ટર એટલે મૂળભૂત રીતે એવો પદાર્થ જેની પર જ્યારે દબાણ કે તણાવ આવે ત્યારે એનો વિદ્યુત પ્રતિકાર બદલાય છે. તો જ્યારે કેથેટરની ટીપ હૃદયની પેશીને સ્પર્શે છે અને તેના પર બળ લાગે છે, ત્યારે આ બળ રિંગ મારફતે પેલા ચાર બ્રિજ પર ટ્રાન્સફર થાય છે. બ્રિજ સહેજ વળે છે, ડિફોર્મ થાય છે અને એના કારણે એના પર ચોંટાડેલા પાઇઝોરેઝિસ્ટર્સનો રેઝિસ્ટન્સ બદલાય છે.
અને એ રેઝિસ્ટન્સના ફેરફારને માપીને ખબર પડે કે કેટલું બળ લાગ્યું છે.
એકદમ બરાબર. રેઝિસ્ટન્સમાં થયેલો ફેરફાર એ લાગેલા બળના પ્રમાણમાં હોય છે, એટલે એ માપીને બળની ગણતરી કરી શકાય છે.
પણ હૃદયની અંદર તો તાપમાન પણ બદલાતું રહેતું હશે અને તાપમાનની અસર પણ રેઝિસ્ટન્સ પર થાય, ખરું ને? તો એનું શું?
હા, ખૂબ જ સારો અને મહત્વનો પ્રશ્ન છે. તાપમાનના ફેરફારો ચોક્કસપણે રેઝિસ્ટન્સને અસર કરી શકે છે અને ખોટું રીડિંગ આપી શકે છે. આ સમસ્યાને હલ કરવા માટે સંશોધકોએ સેન્સરની જે બહારની રિંગ છે એના પર કેટલાક વધારાના પાઇઝોરેઝિસ્ટર્સ મૂક્યા છે.
શેના માટે?
આ વધારાના રેઝિસ્ટર્સ એવી રીતે મુકાયા છે કે એમના પર બળની ખાસ અસર ના થાય, પણ તાપમાનની અસર થાય. એટલે એમનો ઉપયોગ ફક્ત તાપમાનના ફેરફારને માપવા માટે થાય છે. પછી મુખ્ય સિગ્નલમાંથી આ તાપમાનની અસરને ઇલેક્ટ્રોનિકલી બાદ કરી દેવામાં આવે છે, એટલે આપણને જે અંતિમ રીડિંગ મળે એ ફક્ત બળને કારણે થયેલો ફેરફાર જ દર્શાવે. આને ટેમ્પરેચર કમ્પેન્સેશન કહેવાય.
અદ્ભુત! એટલે તાપમાનની અસરને પણ ધ્યાનમાં લેવાય છે. હવે આ સેન્સરને કેથેટર ટીપ સાથે જોડવામાં કેવી રીતે આવે છે? મારો મતલબ, બળ ટીપ પર લાગે છે અને એ સેન્સર સુધી બરાબર પહોંચવું જોઈએ ને?
હા, એના માટે પણ એક ખાસ રચના ડિઝાઇન કરવામાં આવી છે, જેને ફોર્સ ટ્રાન્સફર સ્ટ્રક્ચર એટલે કે એફટીએસ કહેવાય છે.
એફટીએસ?
હા, એ એક નાનકડો કસ્ટમાઇઝ્ડ ભાગ છે જે કેથેટરની મુખ્ય ટીપ અને આ રિંગ આકારના સેન્સરની વચ્ચે બેસે છે. એમાં નાના નાના સ્તંભો જેવી રચના હોય છે. આ સ્તંભો ટીપ પર જે પણ બળ લાગે એને સીધું જ સેન્સરના પેલા ચાર બ્રિજ પર સરખી રીતે વહેંચીને પહોંચાડે છે. જેમ ગોઠવાઈ જાય છે. આનાથી ખાતરી થાય છે કે ટીપ પર લાગતું બધું બળ સેન્સર દ્વારા અનુભવાય.
ડિઝાઇન તો ખરેખર ખૂબ જ વિચારપૂર્વક કરેલી લાગે છે. પણ શું આટલું નાનું અને જટિલ સેન્સર બનાવતા પહેલા એનું કોઈ કમ્પ્યુટર મોડેલિંગ કે સિમ્યુલેશન જેવું કરવામાં આવ્યું હતું, જાણવા માટે કે તે કામ કરશે કે નહીં?
હા, ચોક્કસપણે. આવા જટિલ માઇક્રોડિવાઇસ બનાવતા પહેલા સિમ્યુલેશન કરવું ખૂબ જ જરૂરી છે.
સંશોધકોએ ફાઇનાઇટ એલિમેન્ટ મોડલિંગ, FEM નામની શક્તિશાળી કમ્પ્યુટર સિમ્યુલેશન ટેકનિકનો ઉપયોગ કર્યો હતો.
FEM.
હા, FEM. આના દ્વારા તેઓ કમ્પ્યુટર પર જ આખા સેન્સરનું અને ટિપ સાથે જોડાયા પછી એનું વર્ચ્યુઅલ મોડલ બનાવીને એનું વિશ્લેષણ કરી શક્યા. જેમ કે જો આટલું બળ લગાડવામાં આવે તો કયા ભાગ પર કેટલો તણાવ આવશે, પાઇઝો રેઝિસ્ટર્સ મૂકવા માટે સૌથી શ્રેષ્ઠ જગ્યા કઈ છે જ્યાં સૌથી વધુ સંવેદનશીલતા મળે, આ બધું સિમ્યુલેશનથી જાણી શકાયું.
અને એ સિમ્યુલેશનના પરિણામો શું હતા? શું એનાથી એવું લાગ્યું કે આ ડિઝાઇન કામ કરશે?
હા, સિમ્યુલેશને પુષ્ટિ કરી કે આ રિંગ આકારની ડિઝાઇન સિદ્ધાંતિક રીતે ખૂબ સારી રીતે કામ કરવી જોઈએ. એણે એ પણ બતાવ્યું કે એફટીએસ બળને ચારેય બ્રિજ પર લગભગ સમાન રીતે વહેંચી દેશે, જે જરૂરી છે. અને એણે પાઇઝોરેઝિસ્ટર્સની અપેક્ષિત સંવેદનશીલતાનો પણ અંદાજ આપ્યો. આ બધા હકારાત્મક પરિણામો મળ્યા પછી જ વાસ્તવિક સેન્સર બનાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એનાથી એક પ્રકારનો આત્મવિશ્વાસ મળ્યો કે ડિઝાઇન સાચી દિશામાં છે.
સમજી શકાય એવું છે. તો પછી આગળ વધીને આ અત્યંત નાનું, લગભગ 3.5 મિલીમીટરનું અને આટલું જટિલ સેન્સર ખરેખર બનાવવામાં કેવી રીતે આવ્યું? આ કોઈ સામાન્ય ફેક્ટરીમાં તો ન બની શકે, ખરું ને?
ના, બિલકુલ નહીં. આ પ્રકારના MEMS ડિવાઇસ બનાવવા માટે અત્યાધુનિક માઇક્રોફેબ્રિકેશન તકનીકોની જરૂર પડે છે. આ એ જ પ્રકારની ટેકનોલોજી છે જેનો ઉપયોગ કમ્પ્યુટરની ચિપ્સ, ઇન્ટિગ્રેટેડ સર્કિટ્સ, આઈસીસ બનાવવા માટે થાય છે.
ઓહ, એટલે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી જેવી ટેકનોલોજી.
હા, ઘણી બધી પ્રક્રિયાઓ એના જેવી જ હોય છે. આ સેન્સર સિલિકોન વેફર પર બનાવવામાં આવ્યું. આખી પ્રક્રિયામાં ઘણા બધા સ્ટેપ્સ હોય છે, જેમ કે ફોટોલિથોગ્રાફી, જેનાથી પેટર્ન બનાવાય, મટીરિયલ ડિપોઝિશન, જેનાથી અલગ અલગ પડ ચડાવાય, જેમ કે ઇન્સ્યુલેશન માટે સિલિકોન ડાયોક્સાઇડ, ડોપિંગ, જેનાથી પાઇઝો રેઝિસ્ટર બને, અને મેટલાઇઝેશન, જેનાથી ઇલેક્ટ્રિકલ કનેક્શન બને.
અને પેલી રિંગ અને બ્રિજ જેવી રચના કેવી રીતે બની?
એના માટે એક ખૂબ જ વિશિષ્ટ પ્રક્રિયા વપરાય છે, જેને ડીપ રિએક્ટિવ આયન એચિંગ એટલે કે ડીઆરઆઈઈ કહેવાય છે. તમે એને એક પ્રકારની અત્યંત સૂક્ષ્મ અને ચોકસાઈવાળી કોતરણી સમજી શકો છો. ડીઆરઆઈઈનો ઉપયોગ કરીને સિલિકોન વેફરમાંથી મટીરિયલને ચોક્કસ ઊંડાઈ સુધી દૂર કરીને આ રિંગ, બ્રિજ અને બીજી બધી 3D રચનાઓ બનાવવામાં આવે છે. આ ખૂબ જ ચોકસાઈ માંગી લેતી પ્રક્રિયા છે.
ખરેખર અદ્ભુત ટેકનોલોજી છે. એટલે કે આ હાઈટેક પ્રક્રિયાઓ દ્વારા આ નાનકડા સેન્સરનું નિર્માણ થયું.
હવે સેન્સર બની ગયા પછી શું એનું સઘન પરીક્ષણ કરવામાં આવ્યું? એ ખરેખર ધાર્યા મુજબ કામ કરતું હતું કે કેમ?
હા, બનાવ્યા પછી એનું ખૂબ જ વિસ્તૃત અને અલગ અલગ પ્રકારનું પરીક્ષણ, જેને કેરેક્ટરાઇઝેશન કહેવાય, તે કરવામાં આવ્યું. સૌથી પહેલાં તો એની ઇલેક્ટ્રિકલ લાક્ષણિકતાઓ ચકાસવામાં આવી, જેમ કે દરેક પાઇઝો રેઝિસ્ટરનો મૂળભૂત રેઝિસ્ટન્સ કેટલો છે, વોલ્ટેજ બદલવાથી કરંટ કેવી રીતે બદલાય છે, આઈવી કર્વ. આ બધું પ્રોબ સ્ટેશન જેવા સાધનોથી માપવામાં આવ્યું. પછી એના ભૌતિક પરિમાણોની ચકાસણી કરવામાં આવી. એક ખાસ પ્રકારના માઇક્રોસ્કોપ, જેને 3D optical પ્રોફાઇલર કહેવાય છે, તેનો ઉપયોગ કરીને સેન્સરની વાસ્તવિક સાઇઝ, જેમ કે બ્રિજની પહોળાઈ, જાડાઈ, રિંગની જાડાઈ, આ બધું ખૂબ જ ચોકસાઈથી માપવામાં આવ્યું. આનાથી ખબર પડી કે ફેબ્રિકેશન પ્રક્રિયા કેટલી સફળ રહી છે અને ડિઝાઇનના સ્પેસિફિકેશન સાથે કેટલો મેળ ખાય છે.
અને સૌથી મહત્વનું પરીક્ષણ, જ્યારે એના પર ખરેખર બળ લગાડવામાં આવ્યું ત્યારે એનો પ્રતિભાવ કેવો હતો? એની સંવેદનશીલતા, રેખીયતા વગેરે?
એક ઇનહાઉસ બનાવેલું ટેસ્ટ સેટઅપ વાપરવામાં આવ્યા. આ સેટઅપ દ્વારા સેન્સરના બ્રિજ પર ખૂબ જ ચોક્કસ માત્રામાં બળ લગાડી શકાયું અને સાથે સાથે એના રેઝિસ્ટન્સમાં થતો ફેરફાર નોંધી શકાયો.
અને
પરિણામો કેવા મળ્યા? પરિણામો ખરેખર ખૂબ સારા અને પ્રોત્સાહક હતા. પહેલી અને મુખ્ય વાત એ કે સેન્સર અત્યંત સંવેદનશીલ માલુમ પડ્યું. એનો અર્થ એ કે બળમાં થતા ખૂબ નાના ફેરફારને પણ તે પકડી પાડતું હતું અને એના રેઝિસ્ટન્સમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળતો હતો.
અને રેખીયતા વિશે શું? તમે જે કહ્યું હતું કે એ જરૂરી છે.
હા, રેખીયતા પણ ખૂબ સારી જોવા મળી. ખાસ કરીને 0થી 0.3 ન્યૂટન સુધીના બળ માટે સેન્સરનો પ્રતિભાવ અત્યંત રેખીય હતો. આનો ગ્રાફ લગભગ સીધી લીટી જેવો મળ્યો.
રેખીય હોવાનો ચોક્કસ ફાયદો શું છે પ્રેક્ટિકલી?
રેખીય હોવાનો સૌથી મોટો ફાયદો એ છે કે કેલિબ્રેશન અને ગણતરી ખૂબ સરળ બની જાય છે. જો પ્રતિભાવ રેખીય હોય તો લાગુ પાડેલ બળ અને સેન્સરમાંથી મળતા સિગ્નલ રેઝિસ્ટન્સ ફેરફાર વચ્ચે સીધો અને સરળ સંબંધ હોય છે. બળ બમણું તો સિગ્નલ બમણો. આનાથી ડોક્ટરને જે રીડિંગ મળે છે તેના પરથી વાસ્તવિક બળનું મૂલ્ય ખૂબ જ સચોટ રીતે અને ઝડપથી જાણી શકાય છે.
સમજાયું. અને પેપરમાં લખ્યું છે કે દરેક બ્રિજ 0.3 એન સુધી રેખીય હતો, એટલે આખું સેન્સર કદાચ 1.2 એન સુધી માપી શકે?
હા, સૈદ્ધાંતિક રીતે જો ચારેય બ્રિજ પર બળ વહેંચાયેલું હોય તો સેન્સરની કુલ રેખીય રેન્જ કદાચ 1.2 એન સુધીની હોઈ શકે. આપણી જરૂરિયાત તો 0.4 એન સુધીની જ છે, એટલે આ સેન્સર પાસે પૂરતી ક્ષમતા, હેડરૂમ છે.
અને એનો પ્રતિભાવ સમય કેવો હતો? મતલબ બળ લાગે કે તરત જ એ રીડિંગ આપે છે?
હા, એનો પ્રતિભાવ સમય, રિસ્પોન્સ ટાઈમ પણ સારો હતો. બળ લગાડ્યા પછી સ્થિર રીડિંગ આવવામાં અને બળ હટાવ્યા પછી પાછું મૂળ સ્થિતિમાં આવવામાં લગભગ 1.8 સેકન્ડ જેટલો સમય લાગતો હતો, જે ક્લિનિકલ ઉપયોગ માટે પૂરતો ઝડપી ગણી શકાય.
અને હિસ્ટેરિસિસનું શું? એ કેટલી હતી?
હિસ્ટેરિસિસ એટલે કે જ્યારે બળ વધારવામાં આવે અને પછી ઘટાડવામાં આવે ત્યારે સમાન બળ માટે રીડિંગમાં જે થોડો તફાવત રહી જાય તે, એ પણ માપવામાં આવી હતી અને તે મહત્તમ 5% જેટલી જોવા મળી હતી. આ પ્રકારના પાઇઝો રેઝિસ્ટિવ સેન્સર માટે 5% હિસ્ટેરિસિસ સ્વીકાર્ય ગણાય છે. ટૂંકમાં કહીએ તો લેબોરેટરીમાં થયેલા આ બધા પરીક્ષણોમાં સેન્સરે ખૂબ જ સારું અને અપેક્ષા મુજબનું પ્રદર્શન કર્યું.
લેબમાં તો બધું બરાબર રહ્યું, પણ ખરી કસોટી તો વાસ્તવિક પરિસ્થિતિમાં થાય. શું આ સેન્સરને હૃદય જેવી જૈવિક પેશીઓ પર પણ ચકાસવામાં આવ્યું? કારણ કે લેબમાં વપરાતા મટીરિયલ અને શરીરની પેશીઓ તો અલગ હોય ને? પેપરમાં ડુક્કરના હૃદય પરના પરીક્ષણનો ઉલ્લેખ છે.
હા, અને આ પરીક્ષણ ખરેખર ખૂબ જ મહત્વનું હતું, કારણ કે તમે કહ્યું એમ લેબની આદર્શ પરિસ્થિતિ અને શરીરની અંદરની જટિલ પરિસ્થિતિ વચ્ચે ઘણો તફાવત હોય છે. એટલે સંશોધકોએ આગળ વધીને આ સેન્સરને એક ખાસ મેટલ 3D પ્રિન્ટિંગથી બનાવેલી કસ્ટમાઇઝ્ડ કેથેટર ટીપમાં ઇન્ટિગ્રેટ કર્યું. ડુક્કરનું હૃદય શરીર રચના અને યાંત્રિક ગુણધર્મોમાં માનવ હૃદય સાથે ઘણી સામ્યતા ધરાવે છે, એટલે એનો ઉપયોગ આવા પ્રયોગોમાં વારંવાર થાય છે.
અને ત્યાં પરિણામો કેવા રહ્યા? શું સેન્સર હૃદયની પેશીઓ પરના બળને પણ એટલી ચોકસાઈથી માપી શક્યું?
હા, પરિણામો ત્યાં પણ ખૂબ જ પ્રોત્સાહક મળ્યા. સૌથી પહેલી અને મહત્વની વાત એ હતી કે એમણે આ નવા MEMS sensor દ્વારા માપેલા બળના રીડિંગ્સની સરખામણી એક સ્ટાન્ડર્ડ, વ્યાપારી ધોરણે ઉપલબ્ધ અને વિશ્વસનીય ફોર્સ સેન્સર, લોડ સેલ સાથે કરી.
અને?
અને જોવા મળ્યું કે બંને સેન્સર દ્વારા મળેલા ફોર્સ ડિસ્પ્લેસમેન્ટના ડેટા લગભગ એકસરખા હતા. આ વાતની પુષ્ટિ કરવા માટે એમણે કોલ્મોગોરવ સ્મિર્નોવ કેએસ નામની એક સ્ટાન્ડર્ડ આંકડાકીય કસોટીનો ઉપયોગ કર્યો અને એ કસોટીએ પણ બતાવ્યું કે બંને ડેટા સેટ વચ્ચે કોઈ નોંધપાત્ર તફાવત નથી.
વાહ, આ તો ખરેખર મોટી સફળતા કહેવાય. એનો અર્થ એ થયો કે એમણે એક નાનું, કેથેટરમાં ઇન્ટિગ્રેટ કરી શકાય એવું સેન્સર બનાવ્યું, જેની ચોકસાઈ સ્ટેન્ડર્ડ મોટા લેબ ગ્રેડ સેન્સર જેટલી જ છે.
બરાબર. આ ખૂબ જ મહત્વનું પરિણામ હતું અને બીજી એક રસપ્રદ વાત એ પણ જોવા મળી કે આ સેન્સર હૃદયની પેશીઓની જે બિનરેખીય યાંત્રિક વર્તણૂક હોય છે તેને પણ ખૂબ સારી રીતે પકડી પાડી શકતું હતું.
બિનરેખીય વર્તણૂક એટલે?
એટલે કે જેમ જેમ પેશી પર દબાણ વધારવામાં આવ્યું તેમ તેમ તે પ્રમાણમાં વધુને વધુ કડક થતી ગઈ. શરૂઆતમાં ઓછા બળે તે નરમ લાગી, પણ વધુ બળે તે સખત થઈ ગઈ. આ હૃદયની પેશીઓનો એક જાણીતો ગુણધર્મ છે, જે તેના બંધારણમાં રહેલા ઇલાસ્ટિન અને કોલાજન ફાઇબરને કારણે હોય છે.
સેન્સર આ ટિશ્યુ સ્ટિફનિંગને માપી શક્યું. એટલું જ નહીં, સેન્સરે એ પણ બતાવ્યું કે હૃદયના અલગ અલગ ભાગોની કઠિનતા પણ અલગ અલગ હોય છે. જેમ કે ક્ષેપકની પેશીઓ કર્ણકની પેશીઓ કરતાં વધુ કડક માલુમ પડી, જે પણ જાણીતી વાત છે.
તો આ પેશીઓ પરના પરીક્ષણનો અંતિમ નિષ્કર્ષ શું કાઢી શકાય?
આનો અંતિમ અને સૌથી મહત્વનો નિષ્કર્ષ એ હતો કે આ નવું રિંગ આકારનો MEMS sensor વાસ્તવિક જૈવિક વાતાવરણમાં હૃદય જેવી નરમ પેશીઓ પર પણ ક્લિનિકલી સંબંધિત રેન્જમાં, એટલે કે ઓછામાં ઓછા 0.4 ન્યૂટન સુધી બળને ખૂબ જ સચોટ અને વિશ્વસનીય રીતે માપી શકે છે. તે ફક્ત બળનું મૂલ્ય જ નથી આપતું, પણ પેશી પોતે દબાણ હેઠળ કેવી રીતે વર્તે છે, એટલે કે તેની મિકેનિકલ પ્રોપર્ટીઝ, તેની પણ માહિતી આપી શકે છે.
ખૂબ સરસ. તો હવે આપણે આ સમગ્ર ચર્ચાનો સારાંશ કાઢીએ. આ સંશોધનના મુખ્ય તારણો અથવા કી ટેકઅવેઝ શું કહી શકાય?
મુખ્ય તારણ એ છે કે આ સંશોધન દ્વારા કાર્ડિયાક એબ્લેશન કેથેટર માટે ખાસ ડિઝાઇન કરાયેલું એક નવલકથા પ્રકારનું રિંગ આકારનું MEMS પાઇઝોરેઝિસ્ટિવ ફોર્સ સેન્સર સફળતાપૂર્વક વિકસાવવામાં આવ્યું છે. એની ડિઝાઇન, એનું નિર્માણ, ફેબ્રિકેશન અને એનું સઘન પરીક્ષણ, આ બધું જ સફળ રહ્યું છે.
અને એની મુખ્ય લાક્ષણિકતાઓ અથવા ફાયદા શું છે જે તેને ખાસ બનાવે છે, ખાસ કરીને અગાઉના પ્રયાસોની સરખામણીમાં?
એના મુખ્ય ફાયદાઓ આપણે ચર્ચા કર્યા તેમ ઘણા છે. પહેલું, એની ડિઝાઇન એવી છે કે તે હાલના કેથેટર ટિપમાં ખૂબ જ સરળતાથી સંકલિત થઈ શકે છે. બીજું અને ખૂબ મહત્વનું, તે સિંચાઈ પ્રવાહીના પ્રવાહ માટે પૂરતી જગ્યા આપે છે, તેને અવરોધતું નથી. ત્રીજું, તે જરૂરી ક્લિનિકલ રેન્જમાં 0થી ઓછામાં ઓછા 0.4 એન સુધી અને કદાચ તેનાથી પણ વધુ ટીપ પર લાગતા સંપર્ક બળનું સચોટ અને વિશ્વસનીય માપન પૂરું પાડે છે. અને ચોથું, તે સારી સંવેદનશીલતા, સારી રેખીયતા અને સ્વીકાર્ય હિસ્ટેરિસિસ ધરાવે છે. આ બધી જ લાક્ષણિકતાઓ તેને વાસ્તવિક ક્લિનિકલ ઉપયોગ માટે ખૂબ જ યોગ્ય બનાવે છે.
અને આ બધાનું આખરી મહત્વ શું છે? મતલબ, ડોક્ટરો અને ખાસ કરીને દર્દીઓ માટે આ ટેકનોલોજીનો શું અર્થ થાય છે? આનાથી શું ફરક પડશે?
આનું વ્યવહારિક મહત્વ ઘણું મોટું છે. અત્યારે ડોક્ટરો ઘણીવાર અનુભવ અને અંદાજ પર આધાર રાખીને એબ્લેશન કરે છે, પણ આ સેન્સર તેમને પ્રક્રિયા દરમિયાન સતત રિયલ ટાઈમમાં ચોક્કસ સંપર્ક બળની માહિતી આપશે.
એટલે કે એક પ્રકારનો ઓબ્જેક્ટિવ ડેટા મળશે.
બરાબર, સબ્જેક્ટિવ ફીલને બદલે ઓબ્જેક્ટિવ ડેટા. આનાથી તેઓ ખૂબ જ ચોકસાઈપૂર્વક કામ કરી શકશે. તેઓ ખાતરી કરી શકશે કે તેઓ પૂરતું બળ લગાવી રહ્યા છે જેથી એબ્લેશન અસરકારક બને, પણ એટલું બધું પણ નહીં કે જેનાથી હૃદયને નુકસાન થવાનું, જેમ કે પરફોરેશન, જોખમ ઊભું થાય.
આનાથી કાર્ડિયાક એબ્લેશનની પ્રક્રિયા એકંદરે વધુ સુરક્ષિત, સેફર અને વધુ અસરકારક, મોર ઇફેક્ટિવ બનશે તેવી પૂરી સંભાવના છે. અને આશા રાખીએ કે અંતે દર્દીઓ માટે સારવારના પરિણામો પણ સુધરશે અને એરિથમિયાના પુનરાવર્તનની શક્યતા ઘટશે.
ખરેખર આ એક ખૂબ જ નોંધપાત્ર પ્રગતિ કહી શકાય. ટેકનોલોજી કેવી રીતે જટિલ મેડિકલ પ્રક્રિયાઓને સુધારી શકે છે અને દર્દીઓ માટે વધુ સુરક્ષિત બનાવી શકે છે તેનું એક ઉત્તમ ઉદાહરણ છે.
ચોક્કસપણે. આ MEMS ટેકનોલોજીની ક્ષમતા દર્શાવે છે.
હવે આપણે આપણી આ રસપ્રદ ચર્ચાના અંત તરફ છીએ ત્યારે એક અંતિમ વિચાર પર મનોમંથન કરીએ. સંશોધન પત્રમાં એક નાનકડો ઉલ્લેખ છે કે આ સેન્સરની જે રિંગ અને બ્રિજવાળી ડિઝાઇન છે તે સિદ્ધાંતિક રીતે ફક્ત નોર્મલ ફોર્સ, એટલે કે સીધું દબાણ જ નહીં, પણ શિયર ફોર્સ, એટલે કે બાજુ પરથી સ્પર્શક દિશામાં લાગતા બળને પણ માપી શકે છે. જો કે આ ચોક્કસ એપ્લિકેશન માટે એમણે એ પાસાનું પરીક્ષણ કર્યું નથી.
હા, એ ઉલ્લેખ મેં પણ નોંધ્યો હતો.
તો મારો પ્રશ્ન એ છે કે જો ભવિષ્યના સંશોધનમાં આ ક્ષમતાનો પણ ઉપયોગ કરવામાં આવે અને એબ્લેશન દરમિયાન ફક્ત સીધું દબાણ જ નહીં પણ બાજુ પરથી લાગતું બળ પણ માપી શકાય, તો એનાથી પ્રક્રિયામાં શું ફેરફાર આવી શકે? શું એનાથી કોઈ નવી શક્યતાઓ ખુલી શકે, જેમ કે ટીપ કેટલી સ્થિર છે તે જાણવું, અથવા તો કોઈ નવા પડકારો પણ ઊભા થઈ શકે? આ એક રસપ્રદ મુદ્દો છે જેના પર કદાચ ભવિષ્યના સંશોધકો ધ્યાન આપી શકે. શું લાગે છે?
હા, આ ખરેખર એક ખૂબ જ રસપ્રદ વિચાર છે. શિયર ફોર્સનું માપન ચોક્કસપણે વધારાની માહિતી આપી શકે છે. જેમ તમે કહ્યું તેમ કદાચ એનાથી કેથેટરની ટિપ પેશી પર કેટલી સ્થિરતાથી ટકેલી છે તેનો અંદાજ આવી શકે, અથવા તો જ્યારે ટીપને પેશી પર સહેજ ઘસવામાં આવે ત્યારે લાગતા બળ વિશે માહિતી મળી શકે, જે કદાચ લેઝન બનાવવાની પ્રક્રિયાને સમજવામાં મદદરૂપ થાય. જો કે એ ડેટાનું અર્થઘટન કરવું અને તેને ક્લિનિકલી ઉપયોગી બનાવવું એ પોતે એક પડકાર હોઈ શકે છે. પણ હા, આ ચોક્કસપણે ભવિષ્યના સંશોધન માટે એક દિશા ખોલી શકે છે.
બરાબર. તો આ એક વિચાર સાથે આપણે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આ અત્યાધુનિક MEMS sensor technology અને કાર્ડિયક એબ્લેશનમાં તેની સંભવિત અસરો વિશેની આ ઊંડાણપૂર્વક વાતચીત માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. મને પણ આ ચર્ચામાં ખૂબ મજા આવી.